એ હળદરની મારી પા બાકર ખાનને ઓરડે આંખું આવેલી કથા તો તમે જાણો છો. ઈ આઈ જીવણી સિંહણ બની અને બાકરને ગઢના કાંગરે એમ કહેવાય કે ઊભો ચીરી નાખ્યો હતો. સરદારે તું સિંહણ બની, બાકર માર્યો તે બાઈ, ભરી બજારે ઊભો ચીર્યો, જાજી ખમા જીવણી આઈ. એ ચારણના નેહમાં ટૂંકમાં વાત કરું કે ચારણની દીકરીઓ હળધારમાં ઘી વેચવા આવે અને હટાણું કરીને સાંજે પોતાના નેહ જાય. એક દિવસ બાકરના સૈન્યના કોઈ ફૌજના એમ કે સૈનિકે રાજ કચેરીમાં સમાચાર આપ્યા અને ટૂંકમાં વાત કરું કે બાકરની દીદી એમ કહેવાય કે મતી ફેરું મતી ફરી. મિત્રો, હું તમને વાત કરું, જ્યારે જ્યારે કોઈ સત્તાધીશ હોય, જ્યારે જ્યારે કોઈ રાજા હોય, જ્યારે જ્યારે કોઈ રાજ પુરુષ હોય, એમની મતિ ફરી છે ત્યારે એમના રાજનું પતન થયેલું છે. સરદારના પાદરમાં તેથી એમ કહેવાય કે બાકર ખાનની એમ કહેવાય કે મતિ ફરી અને આ જીવની ચારણ જગદંબા પોતે હા હા પોતાનું રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું. આ જીવણીએ પોતાનું રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું અને એમ કહેવાય કે બાકર ખાનને એમ કહેવાય કે ગઢના કાંગરાની માથે એમ કે સિંહણનું રૂપ સિંહણ ધરી અને બાકર ખાનને એમ ક્યાંક ચીરી નાખ્યો હતો. અને બાકર ખાનનું એમ કહેવાય કે પૂરું થવાની તૈયારીમાં હતી ત્યારે બાકર ખાનના મોઢામાંથી શબ્દ નીકળ્યા કે અમ્મીજાન માફ કરી દે, મા મને માફ કરી દે. એ મા શબ્દ નીકળી ગયો મોઢામાંથી, પણ ત્યાં તો બાકર ખાનનું પૂરું થઈ ગયું હતું. અને મા કીધી હતી તે જીવણીને, એટલે આ જીવણીએ આશીર્વાદ આપ્યા કે હવે તે મને છેલ્લે તારી એમ કહેવાય કે છેલ્લે તે મા કીધી છે મને. એટલે આજે પણ હળધારના પાદરમાં આ જીવણીએ એને આશીર્વાદ આપ્યા કે સર તું તેને હવે પીર થઈને પૂજાઈશ. હાલની તારીખમાં તમે હળધારના પાદરમાં આપણે રાજકોટ રોડ છે અને એમ કે હળધારના પાદરમાં ગામના પાદરમાં આ જીવણીનું મંદિર છે અને એ ટેકરી એક છે, એની સાઈડમાં એમ કહેવાય કે બાકર ખાનની દરગાહ આવેલી છે. હાલની તારીખમાં કોઈને ઉધરસ થઈ હોય, ઊંટાટિયા નામની ઉધરસ જે એમ કહેવાય કે આવતી હોય, બાકરને ગાંઠિયા અને ગોળને જુમાર કરે એટલે મટી જાય છે, એની માનતા રાખે છે, બધા બાધા રાખે છે. એટલે આવા તો અનેક પ્રસંગો આપણી આ ધરતીના છે. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય માતાજી, જય મા જીવણી.